હાલો, જય માતાજી મિત્રો. જોઈ લ્યો, અત્યારે આપણે જઈએ છીએ, તૈયાર થઈ ગયા છીએ. અને જોઈ લ્યો, અત્યારે આપણે હે ને જો આ બાજુ આપણી એસપી એકસો પચીસ પડી, તે લઈને આપણે જવાનું છે dhoraji. અને જોઈ લ્યો, અત્યારે આપણે તૈયાર થઈ ગયા છીએ અને આપણું છે આ સ્પ્લેન્ડર. અને જોઈ લ્યો, આ બાજુ આપણી બંદુડી બેઠી છે. અને જો આપણે હે ને આ એસપી એકસો પચીસ રહ્યું ને તે લઈને જવાનું છે. અને જોઈ લ્યો, આજે જોઈ લ્યો, આપણે અત્યારે ને ગાડીની સાફ સફાઈ કરી નાખી આપણે, કેમ કે જવાનું છે આપણે dhoraji લગન. તો જોઈ લ્યો મિત્રો, આપણે છે ને અત્યારે નીકળી ગયા છીએ ઘરેથી અને જાવી છીએ dhoraji લગ્નમાં. જોઈ લ્યો, આ બાજુ આ આપણા મેલડીમાનું મંદિર છે અને બસ હવે નીકળી ગયા છીએ આપણે ઘરેથી. ચાલો, એન્ડ સુધી બન્યા રહેજો, લાઈક કરો અને આ વ્લોગમાં નવો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હાલતા છે ત્યારે નેનુબેન નતા, અત્યારે નેનુબેન આવી ગયા છે આપણી ગાડીમાં. ટાઈટની મારી જો આમ ક્યાં નેનું ઘરે હાલતા અત્યારે નેનું નથી ને અત્યારે નેનું આવી ગઈ છે આપણી ગાડીમાં. બસ બેન હતી કેટલેથી આ બાજુ આપણે પુગવા આવી ગયા છીએ ત્યાં. મિત્રો, આપણે હે ને નેનુનીને આગળ ઉતારીને સીધા આપણે આવી ગયા છીએ લાઇટ બિલ ભરવા. પાછા જ આવી છીએ આપણે ને કણે જ્યાં આપણે લગ્નમાં આવ્યા હતા ને ત્યાં જ આવી છીએ. તો લાઇટ બિલ આપણે ભરાઈ ગયું છે. ચાલો મળીએ સીધા ત્યાં જઈને. તો જોઈ લ્યો મિત્રો, અહીં કણે લગ્ન છે અહીંથી.
કે મારા બે અહીંયા બે આવતો નહીં, એ ન થવું.
ચાલો મિત્રો, જોઈ લ્યો, આપણે માંડવીથી હવે જાવી છે પાછા.
હાલો.
આ બાજુ આવી ગયા. હા, હવે આવી ગયું. ફોટો નથી પાડો, વીડિયો હે, એ નાખી દે મારા વ્લોગમાં. બેમાં મીઠું ન રાખ્યું વધારે?
બેમાં રાખું, લાવો તમે રાખો.
એમાં હાલ છે નેનું આ બાજુ એ લ્યો. અત્યારે ને આપણે પાણીપુરી ખાવા બેઠા અહીંયા કણે. નેનું એ કેડબરી જેમ્સ લીધી અને લગ્નમાંથી અત્યારે આવતા રહ્યા. જોઈ લ્યો, અહીંયા કણે હે ને પાણીપુરી ખાવા બેઠા. તો જોઈ લ્યો મિત્રો, અત્યારે આપણે પૂગી ગયા છીએ ઘરે આપણે. અને આ બાજુ આવી લ્યો નેનું કુકલા બે.
નેનું ને કુક. આયા જો, હું હાબુથી રમી રહ્યો છું.
એમનું હોય તૂટી જાય.
અને એને હું જેમ્સ નાખું અને બે જેમ્સ હું કાઢી. शक्तिमान। आप सब देख सकते हैं, मैं पानी पूरी लाया हूँ, मैं पानी पूरी लाया हूँ, ये मुझे इनाम में मिली है। <laughs> आप सबको सवाल पूछूंगा। आप सब देख सकते हैं, मेरे पास पानी पूरी है, ये मुझे इनाम में मिली है कि मैंने खरीदा, कमेंट करके जरूर बताना।
તો હલો બસ મિત્રો, હલો આ વિડીયોમાં એટલું તે. વીડિયો લાઈક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો હાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં બધાને જય માતાજી.